મધ્યરાત્રિના સૂર્યનો દેશ કયો? આન્સર નોર્વે. ઉગતા સૂરજનો દેશ? આન્સર જાપાન. વિશ્વમાં પહેલો કોરોના દર્દી ક્યાં મળ્યો? આન્સર સત્તર નવેમ્બર, ચીનમાં. ભારતમાં પહેલો કોરોના દર્દી ક્યાં મળ્યો? આન્સર ત્રીસ જાન્યુઆરી બે હજાર વીસ, કેરળ. સાત ટાપુનો દેશ? આન્સર મુંબઈ. સફેદ હાથીનો દેશ? આન્સર થાઈલેન્ડ. હજારો ઝીલની ભૂમિનો દેશ? આન્સર ફિનલેન્ડ.